ઓકે, તમારું નામ, તમારો હોદ્દો શું છે?
ગોપાલસિંહ રેવર,
આપનો હોદ્દો શું છે?
હું ખીજડીયા ગામનો સરપંચ.
અ, શું છે મુદ્દાને લઈને અત્યારે આવ્યા છો?
મુદ્દો સાહેબ, અમારો ગૌચર દબાણનો મુદ્દો છે, જે એક અસામાજિક તત્વો દ્વારા ચા પાંચ એકર જગ્યાનું ગૌચર અને ગૌચરમાં આવેલ ખીજડીયા ગૌરીદળનો રસ્તો બંને દબાણ કરી અને બંધ કરેલ છે.
કેટલા સમયથી આ પ્રશ્ન છે?
છેલ્લા પંદરથી વીસ વર્ષથી આ દબાણ એમણે કરેલું છે.
આ તમે રજૂઆત કરેલી કલેક્ટરમાં, ડીડીઓને, કોને કરેલી?
હાજી સાહેબ, અમે ડીડીઓ, ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ બધે અમે રજૂઆત કરેલી છે, પણ હજી સુધી અમને કોઈ ન્યાય મળેલ નથી.
આજે ખેડૂત દિવસના દિવસે તમે એક અહીંયા આવ્યા છો રજૂઆત કરવા અને એક આત્મદાહ કરવાની પણ તમે સાથે કરી છે રજૂઆત, શું કહેવું?
સાહેબ, અમે હવે છેલ્લી આશા અમારી કલેક્ટર સાહેબની છે. જો કલેક્ટર સાહેબમાંથી અમને કોઈ ન્યાય નહીં મળે અને આ ગૌચર દબાણ અને આ દૂર નહીં થાય તો અમારા ખેડૂતો જે છે, ત્રણ ખેડૂતો, તે એવું કહે છે કે અમે બપોર પછીના સમયે અમે આત્મદાહ કરવાના છીએ, પછી કાંઈ વાંધો નહીં, જે થવું હોય તે.
આ જેટલા એકરમાં કઈ રીતે, કેટલા એકર છે પેલા તો?
પાંચ એકર જગ્યા છે સાહેબ. હમણાં આપણે ઉપલેટા જિલ્લામાં જે ટીડીઓ સાહેબે આ ગૌચર દબાણ દૂર કર્યું તો રાજકોટ જિલ્લામાં આ કેમ નથી થતું? આવા કેના એને પ્રેશર છે? શું પ્રેશર આપે છે અધિકારીઓને કે આ દબાણ દૂર થતું નથી?
કોઈ રાજકારણીનું પ્રેશર લાગે?
કેટલા ખેડૂત
હા સાહેબ, અમને રાજકારણીઓનો પ્રેશર લાગે છે, નકર ટીડીઓ અને ડીડીઓ સાહેબ સરપંચશ્રીની સાથે હોવા જોઈએ કે અમે તમારી સાથે રહી છીએ અને આ દબાણ દૂર કરો.
અત્યારે કેટલા ખેડૂતો આવ્યા છે રજૂઆત?
અત્યારે અમારી સાથે પચીસથી ત્રીસ ખેડૂતો છે અને બાકીના ગામમાં ઊભા છે. પણ અમે એમને એવું કીધું કે આપણે કલેક્ટર સાહેબને ખાલી આવેદન દેવાનું છે, પાંચ વ્યક્તિ પણ કાફી છે, એટલે એમને અમે અહીંયા નથી લઈ આવ્યા.
સાંજે કેટલા આત્મદાહ કરશે ખેડૂત?
ત્રણ ખેડૂતોએ મને આવી જાણ કરેલ છે કે અમે ત્રણેય આત્મદાહ કરવાના છીએ અને જે સ્થળ છે ત્યાં જ કરવાના છે.
ઓકે.